હળવદ ધ્રાંગધ્રાના વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય પરસોત્તમ સાબરીયાનો ઓડીઓ વાયરલ થયું છે. ધાંગધ્રાના પૂર્વ ધારાસભ્ય પરસોત્તમ સાબરિયાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું અને તેઓ કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા હતા. મતદારે ઠાલવેલ આક્રોશની audio clip viral થતા સમગ્ર પંથકમાં રાજકીય ક્ષેત્રે ગરમાવો આવી ગયો છે. ઊંઝામાં આશા નહીં, ધાંગધ્રામાં પરસોત્તમ નહીં, ભાજપની તોડબાજીમાં પ્રજાનો સોદો કરનારાઓ સામે મતદારોમાં આક્રોશ છે. હવે આવો વોટ લેવા તમારી હાલત શું થાય છે એ જોઈ લેજો. જનતાને ઉલ્લુ બનાવનાર પરસોત્તમ સાબરિયા સાથે એક મતદારે કરેલી વાતચીત સાંભળી તમે ચોંકી જશો. audio clip viral થતાં જ રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. શું વાતચીત હતી ઓડિયોમાં, સાંભળો.
હાલો.
હલો,
હા
એ પરસોત્તમભાઈ,
હા હા,
મુકેશભાઈ બોલો અમદાવાદથી.
બોલો બોલો મુકેશભાઈ.
એટલે મેં એવું સાંભળ્યું કે ભાઈ ભાજપમાં જાય છે, એટલે મેં કીધું લાવો પૂછીએ, કીધું આપણે હવે વોટિંગ આ કર્યું હોય
હા હા.
એટલે વોટ અમે આપ્યો છે, અને જો એ તમે ભાજપમાં જતા હોય અમારે હવે શું કરવાનું એમ?
હમ. ના ના, હું પાછી ટિકિટ મને કન્ફર્મ કરી છે, હું જ આવું છું. એકચ્યુઅલી પબ્લિકના કામ થતા નતા, બરાબર, હકીકત કહી.
એમ નથી, એટલે તમે ભાજપમાં જઈને પાછા આવો છો કે કોંગ્રેસમાં ને કોંગ્રેસમાં એમ?
હા, ના, ભાજપમાંથી ટિકિટ લઈ આવું છું.
તો અમે કોંગ્રેસને ચાહીએ છીએ, અમે તમને કોંગ્રેસને વોટ આપીને અમે તમને લીધા, ધારાસભ્ય ચૂન્યા હે. અને આજે તમે હવે એમ કહો કે ભાઈ બરોબર, હા,
પણ મારી વાત સાંભળો, તમારી કામની જે અપેક્ષા છે ને એ
કામની અપેક્ષા કામની નથી, કામની અપેક્ષા છે, પણ ખાલી રમાડવાની અપેક્ષા રહી ને એ સાહેબ ખોટું પડે ને.
ના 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 ના, એ વસ્તુ તો ક્યાંથી બને?
પણ તમે ઊભા કોંગ્રેસમાંથી, બરોબર, આજે તમારો પર્સનલ પ્રોબ્લેમ હોય એ ખાતર થઈને તમે જો અત્યારે ભાજપમાં જોડાતા હોય તો અમારી પ્રજાને પ્રજા
રમાડવાની ક્યાંથી વાત? ના, પર્સનલ પ્રોબ્લેમથી કોઈ નહીં, માત્ર ને માત્ર વિકાસના કામ માટે.
તો તમને વિકાસના કામ સાહેબ, તમને સાહેબ વિકાસના કામ આજે 5 વર્ષ પહેલા નથી ખબર?
કાંઈ આપણા કામ ના ના, કહેવાનો મતલબ શું છે, અત્યારે તમે એક કોઈ બી કોંગ્રેસનો ધારાસભ્ય હોય ને, કોંગ્રેસનો ધારાસભ્ય હોય ને, ઓડાની જેમ ઊભું જ રહેવાનું અને કોંગ્રેસની અંદર ટાંટિયા ખેંચે.
નહીં નહીં, મારો મતલબ સાહેબ, હું વોટિંગ, હા હા હા, ના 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 ના, અરે પ્રજા, આજે હું એક સામાન્ય મત અધિકારી છું એક ધાંગધ્રા તાલુકાનો, બરોબર?
ના ના.
તો હું આજે તમને એમ કહી શકતો હોય કે સાહેબ અમે તમને વોટ એના માટે આપ્યો હતો કે ધાંગધ્રા તાલુકાને આગળ લાવવા માટે, કોંગ્રેસને ચૂન્યો હોય, ભાજપને નહીં.
હમ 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 હમ.
તો આજે તમે તમારી સ્વેચ્છાએ તમે ભાજપમાં જતા રહ્યો, તમે બધાના ગામડે ગામડે તમે ફરશો? હે, આજે તમે ગામડે ગામડે જે ગામમાં પ્રચાર કરવા માટે નીકળ્યા હતા એ ગામમાં તમે જઈને અત્યારે કહેવા જશો કે સાહેબ અત્યારે હું તમે મને કોંગ્રેસને ચૂંટાયો હતો પણ હવે હું ભાજપમાં જઉં છું, આવું તમે કહેવા જશો?
ના ના, ફરશું જ ને. બરાબર, એ વાત સાચી જ તમારી. કહેવાનો મતલબ શું છે, જો હકીકતમાં માત્ર ને માત્ર, હા, માત્ર ને માત્ર કામ પાછળ છે, કોઈ પર્સનલ મેટર નથી કે નથી આપણે.
ના, તો સાબરિયા હા હા, ના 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 ના, કામ પાછળ ને પૈસા રાજકારણ મારી, હા બોલો, હા બોલો.
કોઈ સોદો, મારી વાત સાંભળો, આમાં કોઈ, હા, આમાં કોઈ જાતનો સોદો નથી કર્યો કે આપણે પૈસા લઈને ગયા છે એવું કાંઈ થયું.
હા તો સાહેબ હું કહું, તમે સોદો ધાંગધ્રા તાલુકાની પ્રજાનો કર્યો, તમે સોદો એક રૂપિયાનો નથી કર્યો, એ તમે કહો છો, મને ન ખબર. પણ તમે ધાંગધ્રા તાલુકાની કોંગ્રેસે તમને ચૂંટાયો, એ પ્રજાનો સોદો કર્યો, એને તમે રમાડી.
ના ના ના, એવું નથી, તમારો મનનો એમ.
હા રમાડી જ ને તમે તો પછી કોંગ્રેસમાં તો ભાઈ 5 વર્ષ પૂરા થઈ જાય પછી જજો ને, જવું હોય તો. અત્યારે તમે જાઓ તો તમે અમારો સોદો કરી નાખ્યો, અમારો મતનો સોદો કર્યો, તમારો મતનો નહીં. આજે હું અમદાવાદથી ત્યાં ધાંગધ્રા વોટિંગ કરવા આવ્યો, બરોબર, મારા સ્વ પૈસે આવ્યો, તમે મને ભાડું ના આપ્યું, આપ્યું તું એ તમને નથી ખબર આપ્યું કે નથી આપ્યું, બરોબર.
ના ના ના, એવું નથી. તમે જે, હા હા, ના ના ના, એ મને હકીકતમાં ખબર નથી.
આજે અમને જેથી ખબર હે કે ભાઈ ના આપણે કોંગ્રેસ જઈએ, કોંગ્રેસ જોઈએ, ભાજપ કાઢવી છે, એટલે અમે પોતાના સ્વ ખર્ચે આવ્યા હતા. અને આજે તમે અમારા જો મતનો સોદો કરતા હોય સાહેબ તો દુઃખ તો લાગે.
નો ડાઉટ, તમે લાગણીશીલ માણસ છો એટલે આ
તો સાહેબ એક વખત કામ કરો તમે, તો ગામડે ગામડે જઈને તમે પ્રચાર કરો કે ભાઈ હું હવે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવું, તમારી હાલત શું થાય એ તો જોઈ આવો ગામડે ગામડે ફરી.
એ સ્વાભાવિક છે.
હા તો પછી તમે આવી રીતે અમારો સોદો કર્યો એવું થયું ને?
માત્ર ને માત્ર કામ સિવાય એક રૂપિયાનો આપણો પેલો ના ના
ના ના ના સાહેબ, તમે કામનું જ કહેતા હોય તો કામ તો બધે થાય. આજે ભાજપ વાળાએ તમે કયો ભાજપ વાળાએ કામ કર્યું, બરોબર, ગુજરાતની અંદર અમદાવાદમાં મેટ્રો ટ્રેન ચાલુ કરી દીધી એવું થયું ને?
સાહેબ, ના, એ તો જો મારી વાત સાંભળો, એને હા,
જો આજે હવે હું તમને એવું કહું સાહેબ, તમે ત્યાં છો, હું અમદાવાદમાં છું, મેટ્રો ટ્રેન છે ને સાહેબ, એ ખાલી એક સ્ટેશન નથી બનાવ્યું, એક જ સ્ટેશન ખાલી બન્યું હોય,
હા, એક જ સ્ટેશન, બરાબર છે.
બરોબર.
હા,
એક સ્ટેશનની અંદર મોદી આખા ઇન્ડિયાની અંદર કરી દીધું કે અમદાવાદમાં મેટ્રો ટ્રેન ચાલુ હો ગઈ છે, બરોબર. શું પણ આને વિકાસ ના કહેવાય, આને કામ ના કહેવાય, આને રમાડવાનું કહેવાય સાહેબ. આજે અમને દુઃખ લાગે છે.
જો હું તો મારી વાત, હું તો પોઝિટિવ વિચારીને જીયો છું કે
હા ના પોઝિટિવ નહીં, તમે પોઝિટિવ એ વિચાર્યું હોય કે જનતાને ઉલ્લુ રમાડવાનું પોઝિટિવ, આ તમારો પોઈન્ટ હું હા પાડું, તમે કયો પોઝિટિવ વિચાર્યું હોય.
ના ના,
વિકાસ કામ કરવા માટે તમે પોઝિટિવ જે વિચારો ને એના કરતા હું એવું વિચારું કે તમે પબ્લિકને અમને ઉલ્લુ રમાડી, તો નેક્સ્ટ ટાઈમ હું એવું કહું કે તમે ભાજપની ટિકિટ લઈને આવશો ગામડાઓમાં, તેથી હું શું કહેવા માંગુ કે તેથી તમને પબ્લિક શું ફૂલહારથી સ્વાગત કરશે સાહેબ?
એ સ્વાભાવિક છે.
હા તો પછી આ તમે હજી તમારા મનથી વિચારો, તમે આજે જોડાઈ ગયા, મને 5 દીથી જે તમારું નામ આવ્યું ને તે દુઃખ લાગે કે આ વસ્તુ ખોટી છે. અને આ તો હું તમને સાહેબ સાહેબ કહું, કારણ કે એક મેં ગામડું છોડી દીધું ને આજે મારો ટાઈમ થઈ ગયો એટલે હું સાહેબ સાહેબ કહું, બાકી હું સાહેબ કોઈને કહેતો ન, કારણ કે તમે સાહેબ નથી, તમે એક સેવક છો.
ના ના ના, બરાબર. હા,
અને સેવકના પગાર ન હોય. આ તો બધા જે ગાંધીનગરમાં તમે બધા બેસી ગયા હો ને, એટલે કઈ પોઝિશન ઉપર બેઠા હોય મને ન ખબર પડતી. સેવકના પગાર હોય સાહેબ?
એ બી હકીકત છે.
તો હવે તમે જો વિકાસ કામ કરવા માટે જ ગયા હોય ને, બરાબર સાહેબ, તો એક હવે સાહેબને સેલ્યુટ મારીશ, ગાંધીનગરમાં જઈને સેવક બધાને પગાર બંધ કરાવી દો ને તો હું એમ માનું કે તમે કામ કરવા માટે નીકળ્યા હતા.
હમ હમ હમ
ભાજપમાં તમારી આખી જિંદગી ગુલામી કરું.
હું મારું કહી શકું, લ્યો.
હા, તમારું નહીં, બધાનું.
હું મારું કહી શકું.
હા ના, તમે કામ કરવા માટે જ નીકળ્યા છો ને સાહેબ.
ના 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 ના, પણ હું મારું કહી શકું, બીજાનો નિર્ણય હું કેવી રીતે લઈ શકું?
નહીં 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 સાહેબ, તો આ રહ્યું, તો તમે તમારું જ કામ કરવા માટે થઈને કોંગ્રેસમાંથી ભાજપમાં જાઓ, પબ્લિકનું નહીં. તો
ના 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 ના, આપણું કામ નહીં, પબ્લિકનું જ કામ કરવાનું છે.
નહીં નહીં, પણ તમે સાહેબ, પણ એક બાજુ તમે એમ કહો કે હું મારું કહી શકું, બરાબર, સેવક તરીકે પગાર ના લઉં, બરાબર, તો હું એમ કહું કે તમે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા તો તમે તમારા કામ માટે થઈને નીકળાવો, પ્રજાના માટે થઈને નહીં.
હમ ના ના ના, એવું બનતું હોય કોઈ?
તો હજી દુઃખ હજી લાગે આ વાત ઉપરથી. તમે એમ કીધું ને કે હું મારું કરું, તો હું એવું વિચારવા માંગુ, મારું મન કે
હા, હું મારો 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 વિચાર કરી શકું, બાકી બીજાનો વિચાર બીજા.
હા તો તમે તમારો વિચાર કરી શકો, તમે એવો શબ્દ વાપરો એટલે હું મારું મન, મારો વિચાર એવો આવે કે તમે તમારું પર્સનલ કામ માટે થઈને કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા.
હા, ના, પર્સનલ કામ આમાં કોઈને કોઈને ના થાય. પર્સનલ કામ હાટું કોઈ.
સાહેબ, કામ તમે જે કહો તમારો વિચાર છે પોઝિટિવ, તમે વિચાર કહો. મારી તમારી ઉંમરમાં ઘણો ફેર છે, હું તમારા કરતા ઘણો નાનો છું, પણ તમે જે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા ને હવે અહીંયા ધાંગધ્રામાં જે ઇલેક્શન આવશે, ઇલેક્શનનો ખર્ચો કેટલો થશે?
હમ હમ
ધાંગધ્રા તાલુકાનો ઇલેક્શનનો ખર્ચો કેટલો થાય છે?
ખર્ચો થાય ને, અત્યારે બધા ખર્ચા હોય છે.
ખર્ચા ભાઈ છે ને, તો એ તમે ખર્ચો બંધ કરો ને કોંગ્રેસમાં રહો ને તમારો જે ખર્ચો થાય ને એટલો ખાલી ધાંગધ્રા તાલુકામાં વાપરો ને તો ધાંગધ્રા ગ્રીન સિટી બની જાય.
હમ
આ મારો વિચાર છે હો, તમારો વિચાર શું હોય એ તો તમને ખબર.
ના ના, બરાબર.
સાહેબ વિચારો તો મજા આવશે હકીકત, કારણ કે અમે કઈ નાના માણસ છીએ પણ.